સર્વે વૈષ્ણવોને jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ બબીબાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. બબીબાઈ પોરબંદરના રહીશ જ્ઞાતિ ક્ષત્રિય વૈષ્ણવ અને રાણાના ઠકરાણા હતા અને બબીબાઈ ભરૂચમાં જમનાપાન કરવા ગયા હતા. ત્યાંથી ડુંગરપુર મહારાજશ્રીના દર્શન કરી દેશમાં આવતા હતા. તે અમદાવાદમાં આવ્યા ત્યારે તેના કોઈ દુશ્મને જઈ બાદશાહને વાત કરી, જે પોરબંદરના રાણાનું ઠકરાણું આવ્યું છે, હજુ ચડેલ ખંડણી ભરી નથી, માટે જો તેને કેદ કરશો તો ચડેલ ખંડણી તુરત જ રાણો ભરી દેશે.
તે રાણાએ
મોટાઓને કાન હોય છે પણ શાન હોતી નથી. બાદશાહે તેના કહેવા મુજબ બબીબાઈને કેદ કર્યા. બબીબાઈ મહારાજશ્રીના અનન્ય ઉપાસક હતા. કેવળ શ્રી મહારાજશ્રીનો જ આશ્રય હતો. તેથી બબીબાઈએ મહારાજશ્રીનું ધ્યાન ધર્યું. જેવું મહારાજનું સ્મરણ કર્યું કે શ્રી ઠાકોરજીએ કૃપા વિચારી. બાદશાહ બપોરે સૂતો છે, તેને સ્વપ્ન આવ્યું અને જાણે દૂતો મૂગદડો લઈ મારવા લાગ્યા અને કહે છે, બબીબાઈને છોડી મૂક. તેથી બાદશાહ એકદમ જાગૃત થઈ ગયો અને વિસામણમાં પડી ગયો. તુરત જ તેણે બબીબાઈને છોડી મૂકવાનો હુકમ કર્યો. અમલ થતાં જ બબીબાઈને મુક્ત કર્યા. બાદશાહ પોતાના અપરાધની માફી માંગવા લાગ્યો અને પગમાં પડ્યો અને પોતાના માણસોને હુકમ કર્યો કે એમને કોઈ જાતનું વિઘ્ન ન આવે તેમ પોરબંદર સુધી પહોંચાડી આવો અને ચડેલી ખંડણી પહોંચી છે એવું ફરમાન લખી આપ્યું. એવી કૃપા બબીબાઈ ઉપર કરી અને તુરત જ મહારાજશ્રીએ સહાયતા કરી. એ બબીબાઈ એવા કૃપા પાત્ર હતા અને ભગવતી હતા, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.